દર્શક મિત્રો નમસ્કાર. આ વિડીયોમાં આપણે દરેક ખેડૂત ભાઈઓને પોતાના ખેતર પર પોતાના પાકમાં જ્યારે દવાનો છંટકાવ કરવાનો થાય ત્યારે ઓછી મહેનતથી દવાનો છંટકાવ થઈ જાય એ માટે ઉપયોગી સાધન એવું sprey pump સાધનમાં સબસિડી વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. જી હા ખેડૂત ભાઈઓ, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે sprey pump સાધનમાં કેટલી સબસિડી મળે છે, sprey pump સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી, ક્યારે કરવી અને કેવી રીતે કરવી, ઉપરાંત ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત સબસિડી પાત્ર સ્પ્રે પંપની ખરીદી ક્યાંથી કરવી, ઉપરાંત ખરીદી કર્યા બાદ ડોક્યુમેન્ટ કોને રજૂ કરવા, ઉપરાંત કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવા, ઉપરાંત સબસિડીની રકમ ક્યારે જમા થશે, એના વિશે આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વિડીયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે ખેડૂત ભાઈઓ, વિડીયો ગમે તો લાઈક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આ પંપમાં સબસિડી વિશે આપણે માહિતી મેળવીએ તો અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી કેટેગરીના ખેડૂતોને ખરીદ કિંમતના 75% અથવા રૂપિયા 4500, 4500 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સ્પ્રે પંપની ખરીદી પર મળવાપાત્ર છે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, આ સિવાયના જે અન્ય જાતિના ખેડૂતો હોય, એસસી અને એસટી કેટેગરી સિવાયના જે ખેડૂતો હોય એ ખેડૂતોને ખરીદ કિંમતના 50% અથવા રૂપિયા 3000 બેમાંથી જે ઓછું હોય એટલી રકમ સહાય તરીકે મળવાપાત્ર છે. ખેડૂત મિત્રો, આ sprey pump સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી ક્યાં કરવી એના વિશે આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા દર વર્ષે ikhedut portal પર sprey pump સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવામાં આવશે. આથી દરેક ખેડૂત ભાઈઓએ ગુજરાત સરકારના ikhedut portal પર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં પાક સંરક્ષણ સાધન પાવર સંચાલિત એ નામના ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આ સાધનમાં સબસિડી માટે આપ સૌએ તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી ઓનલાઈન અરજી કરી શકો છો અને આ સાધનમાં સબસિડીનો લાભ લઈ શકો છો.
દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના વિશે આપણે માહિતી મેળવીએ તો ગ્રામ પંચાયત ખાતે જે તે ગામના વીસીઈ એટલે કે તમારા ગામની ગ્રામ પંચાયત હોય ત્યાં આગળ જે કોમ્પ્યુટર ઓપરેટર હોય એમના મારફત આપ સૌ ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત સીએસસી એટલે કે કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત ખેડૂત ભાઈઓ, સાયબર કાફે એટલે ઓનલાઈન સેન્ટર કે સાયબર કાફે હોય ત્યાં આગળ પણ આપ સૌ આના માટે ઓનલાઈન અરજી કરાવી શકો છો. ઉપરાંત દર્શક મિત્રો, હાલમાં લગભગ મોટાભાગના ખેડૂત ભાઈઓ પાસે એન્ડ્રોઇડ મોબાઈલ હોય જ છે અથવા એમના શિક્ષિત સંતાનો દ્વારા તેઓ ઘરે બેઠા મોબાઈલથી અરજી કરી શકે છે. જી હા ખેડૂત ભાઈઓ, આપ સૌ બહાર ક્યાંય ન જતા, ખોટો ખર્ચ ન કરતા ઘરે બેઠા પોતાના મોબાઈલથી આ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકો છો. એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી સ્પ્રે પંપ સાધનમાં સબસિડી માટે ઓનલાઈન અરજી કરી શકો છો. દર્શક મિત્રો, આ ઓનલાઈન અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે આપણે વાત કરીએ તો 7/12 અને 8 અ, આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ, મોબાઈલ નંબર અને રેશન કાર્ડ. રેશન કાર્ડ હોય તો ઠીક છે, ફરજિયાત નથી. આ મુજબના ડોક્યુમેન્ટ લઈ દર્શક મિત્રો આપ સૌએ અગાઉ આપણે જે વાત કરીએ એ મુજબ જે તે સ્થળે લઈ જઈ અથવા પોતાના મોબાઈલથી ઓનલાઈન અરજી કરવાની રહેશે.
દર્શક મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે આ વર્ષથી ખેતીવાડી વિભાગમાં જે જૂની સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાવવામાં આવી છે અને જે તે સાધનમાં સબસિડી માટે ખેડૂત ભાઈઓએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને ડ્રો સિસ્ટમ દ્વારા જે તે ખેડૂતોને પૂર્વ મંજૂરી આપવામાં આવે એમને જે તે સાધનમાં ખરીદી કરવાની રહેશે.
આ ઓનલાઈન અરજી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો આપ સૌએ એ ઓનલાઈન અરજીની પ્રિન્ટ પોતાની પાસે રાખવાની રહેશે અને સ્પ્રે પંપ સાધનના ખરીદીના પૂર્વ મંજૂરીના હુકમની રાહ જોવાની રહેશે. દર્શક મિત્રો, જો આપ સૌની ઓનલાઈન અરજી વહેલા તે પહેલાંના ધોરણે થઈ ગયેલી છે તો તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપ સૌને સ્પ્રે પંપ સાધનનો પૂર્વ મંજૂરીનો હુકમ આપવામાં આવશે અને સ્પ્રે પંપ સાધનની ખરીદી માટે આપ સૌને 30 દિવસની મુદત આપવામાં આવશે. આ 30 દિવસની મુદતની અંદર આપ સૌએ સબસિડી પાત્ર સ્પ્રે પંપ સાધનની ખરીદી કરી લેવાની રહેશે. આ સબસિડી પાત્ર સ્પ્રે પંપની ખરીદી ક્યાંથી કરવી એના વિશે આપણે વાત કરીએ તો સરકારશ્રી દ્વારા માન્ય કરેલી એવી કંપની અને માન્ય મોડેલની માન્ય ડીલર પાસેથી ખરીદી કરવાની રહેશે. આ માન્ય કરેલ કંપની અને મોડેલની વિગત ikhedut portal પર ઇનપુટ ડીલરોમાંથી મેળવી શકાય છે. જી હા ખેડૂત ભાઈઓ, ikhedut portal પર ઇનપુટ ડીલરો નામનો એક ઓપ્શન મળશે. એમાં આપ સૌને સ્પ્રે પંપ સાધનમાં માન્ય ડીલર હોય તમારા વિસ્તારમાં, તાલુકાના આજુબાજુમાં, એમની વિગત મળી જશે, એમનો કોન્ટેક્ટ નંબર વગેરે મળી જશે. આના માટે દર્શક મિત્રો, અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે સબસિડી પાત્ર સાધનની ખરીદી ક્યાંથી કરવી. એ વિડીયોમાં જોઈને આપ સૌ તમારા આજુબાજુના વિસ્તારમાં કે તમારા જિલ્લા તાલુકામાં જે કોઈ સ્પ્રે પંપ સાધનમાં માન્ય ડીલર હોય એમની પાસેથી સ્પ્રે પંપની ખરીદી કરી શકો છો. સ્પ્રે પંપ સાધનની ખરીદી થઈ જાય ત્યારબાદ દર્શક મિત્રો, આપ સૌએ આ મુજબના ડોક્યુમેન્ટ તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રીને અચૂકપણે જમા કરાવવાના રહેશે. સામાન્ય રીતે કયા કયા ડોક્યુમેન્ટ જમા કરાવવા એના વિશે આપણે વાત કરીએ તો સાધન સહાય ફોર્મ એટલે કે સ્પ્રે પંપ સાધનની સહાય માટેનું ફોર્મ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ ખાતેથી આપ સૌને મળી જશે.
એ સાધન સહાય ફોર્મ એમાં જરૂરી વિગત ભરી આપ સૌએ રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ઓનલાઈન અરજીની પ્રિન્ટ, sprey pump સાધનમાં સબસિડી માટે ઓનલાઈન આપ સૌએ અરજી કરી છે એ અરજીની પ્રિન્ટ એમાં સહી અંગૂઠા કરીને રજૂ કરવાની રહેશે. એમાં સંયુક્ત ખાતેદારોના કિસ્સામાં અન્ય ખાતેદારોનું સંમતિપત્રક, એટલે કે તમે જે ખાતામાં ઓનલાઈન અરજી કરેલ હશે એમાં એક કરતાં વધારે ખાતેદારોના નામ હોય તો અરજદાર સિવાયના જે અન્ય ખાતેદારો હોય એમની સંમતિ આપ સૌએ અરજીની પ્રિન્ટના પાછળના ભાગમાં હશે એમાં આપ સૌએ રજૂ કરવાની રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, પૂર્વ મંજૂરીનો હુકમ જે તમારા તાલુકાની ખેતીવાડી ઓફિસ અથવા તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા આપને આપવામાં આવે એ પૂર્વ મંજૂરીનો હુકમ પણ આપ સૌએ આની સાથે રજૂ કરવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, ખરીદીનું અસલ પાકું બિલ, sprey pump સાધનની આપ સૌએ જે ખરીદી કરેલ હશે એનું અસલ પાકું બિલ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ikhedut portal પરનું ભાવપત્રક અને ડીલરનું માન્યતા પત્રક, આ બંને ભાવપત્રક અને માન્યતા પત્રક એ આપ સૌને જે તે ડીલર બિલની સાથે જોડીને આપશે એ આપ સૌએ આની સાથે રજૂ કરવાનું રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, 7/12 અને 8 અ ઉપરાંત આધાર કાર્ડની નકલ, ઉપરાંત બેંક પાસબુકની નકલ, ઉપરાંત જાતિનો દાખલો એસસી અને એસટી કેટેગરી લાભાર્થી માટે, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લાભાર્થી હોય જાતિનો દાખલો ફરજિયાતપણે જોડવાનો રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, દિવ્યાંગનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો, એટલે કે આપ સૌએ જે ઓનલાઈન અરજી કરતી વખતે દિવ્યાંગ તરીકે દર્શાવેલ હોય તો આપ સૌએ દિવ્યાંગનું પ્રમાણપત્ર આની સાથે જોડવાનું રહેશે. આ મુજબના ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ સમય મર્યાદામાં રજૂ કરવાના રહેશે. ઉપરાંત અન્ય કોઈ ડોક્યુમેન્ટ જો એમના દ્વારા જણાવવામાં આવે તો એ મુજબના ડોક્યુમેન્ટ પણ આપ સૌએ સમય મર્યાદાની અંદર રજૂ કરવાના રહેશે. ઉપરાંત ખેડૂત ભાઈઓ, અમુક વર્ષે sprey pump સાધનમાં સબસિડી માટે જે તે તાલુકામાં નક્કી કરેલ ડીલર હોય એમની પાસેથી સબસિડીની રકમ કાપીને આ મુજબના ડોક્યુમેન્ટ આપીને આપ સૌએ sprey pump સાધનની ખરીદી કરવાની રહેશે. એટલે કે દર્શક મિત્રો, sprey pump સાધનમાં જેટલી સબસિડી મળવાપાત્ર હશે એ સબસિડીની રકમ આપ સૌએ કાપીને અન્ય જે રકમ હશે એ રકમ ભરીને આપ સૌ આ સાધનની ખરીદી કરી શકો છો. એની માહિતી તમારા ગામના ખેતીવાડી ગ્રામસેવક પાસેથી મળી જશે. ડોક્યુમેન્ટ રજૂ કરો દર્શક મિત્રો, ત્યારબાદ તમારા ખેતીવાડી ગ્રામસેવકશ્રી દ્વારા તમારા જે તમે જે ખરીદી કરેલ હોય એ sprey pump સાધનનું વેરિફિકેશન એટલે કે ચકાસણી કરવામાં આવશે. તમારા સાધનની ચકાસણી થઈ જાય ત્યારબાદ આપને જે સબસિડીની રકમ મળવાપાત્ર હોય એ તમારા બેંક ખાતામાં જમા કરી દેવામાં આવશે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ખેતીવાડીમાં sprey pump એટલે કે દવા છાંટવાના જે બેટરીવાળા પંપ મળે છે એ સાધનની ખરીદી કરી એનો પોતાની ખેતીમાં ઉપયોગ કરી ખેતર પર દવાનો ખૂબ સારી રીતે છંટકાવ કરી શકો છો અને જે તે પાકમાં ખૂબ સારી રીતે ખેતી કરી એમાંથી સારી એવી આવક મેળવી શકો છો.
દર્શક મિત્રો, આ સાથે આપને જણાવીએ કે અન્ય જે ખેતીવાડીના સાધનો છે જેમાં સબસિડી આપવામાં આવે છે એ તમામ સાધનોમાં સબસિડી વિશેની માહિતીવાળા વીડિયો પણ અમે અમારી ચેનલમાં બનાવેલ છે. ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને એ તમામ વિડીયોની લિંક મળી જશે. એમાંથી આપ સૌને જે સાધનમાં સબસિડી લેવાની હોય એ સાધનમાં સબસિડી વિશે આપ સૌ માહિતી મેળવી શકો અને એ સાધનની ખરીદી કરી એમાં સબસિડી મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. ઉપરાંત આ વીડિયો બાબતે કોઈ પણ પ્રશ્ન કે મૂંઝવણ હોય તો કોમેન્ટમાં આપ સૌ અમને જણાવી શકો છો. અમે આપ સૌના પ્રશ્નોના સંતોષકારક જવાબ આપીશું. આભાર.